સંસાધનના બે પ્રકાર છે: કુદરતી સંસાધન અને માનવસર્જિત સંસાધન.
વિતરણ ક્ષેત્ર કે પ્રાપ્તિ સ્થાનોના આધારે સંસાધનના પ્રકાર: સર્વસુલભ સંસાધન, સામાન્ય સુલભ સંસાધન, વિરલ સંસાધન, એકલ સંસાધન.
સર્વસુલભ સંસાધન.
આ પ્રકારના સંસાધન આપણને સર્વ ઉપલબ્ધ હોય છે.
ઉદાહરણ: વાતાવરણમાંથી વ્યાપ્ત જીવસૃષ્ટિ માટે ઉપયોગી વાયુ નાઇટ્રોજન અને ઓક્સિજન.
સામાન્ય સુલભ સંસાધન.
સામાન્ય રીતે આવા સંસાધનો આપણને સરળતાથી ઉપલબ્ધ હોય છે.
ઉદાહરણ: જળ, ગચર ભૂમિ.
વિરલ સંસાધન.
આ સંસાધનો અમુક જગ્યાએ જ મળી આવે છે.
ઉદાહરણ: કોલસો, વિવિધ ધાતુઓ, કુદરતી વાયુ અને યુરેનિયમ.
એકલ સંસાધન.
એક કે બે જગ્યાએ મળી આવતા ખનિજોને એકલ સંસાધન તરીકે ઓળખાય છે.
ઉદાહરણ: ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ છે.